નમસ્કાર દર્શક મિત્રો, હું સુનિલ પટેલ, આપ જોઈ રહ્યા છો Vadodara Image Web News Channel. સ્પેશિયલ Olympics એથ્લિટ માટે ટેનિસ અને ટેબલ ટેનિસનો પ્રી નેશનલ કેમ્પ એસવીઆઈટી ખાતે યોજાયો. સ્પેશિયલ ઓલિમ્પિક્સ ભારત દ્વારા રાષ્ટ્રીય સ્તરે માનસિક ક્ષતિગ્રસ્ત બાળકો માટે રમતનું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે સ્પેશિયલ ઓલિમ્પિક્સ ગુજરાત દ્વારા તાજેતરમાં અમદાવાદ ખાતે ચાર રમતોનું સિલેક્શન ટ્રાયલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોમાં એથ્લેટ્સની સ્કિલના આધારે સિલેક્શન કરવામાં આવે છે. ત્યાર પછી તારીખ 6થી 12 જુલાઈ સુધી એસવીઆઈટી વાસદ ખાતે લોન ટેનિસ અને ટેબલ ટેનિસની ટીમ માટે પ્રી નેશનલ કોચિંગ કેમ્પનું આયોજન સ્પેશિયલ ઓલિમ્પિક દ્વારા કરવામાં આવ્યું હતું. એસવીઆઈટી વાસદ ખાતે યોજાયેલ પ્રી નેશનલ કોચિંગ કેમ્પમાં સ્પેશિયલ એથ્લેટ્સ અને ડબલ્સની ઇવેન્ટ માટે યુનિફાઈડ પાર્ટનરોની પણ પસંદગી કરવામાં આવી હતી. પ્રી નેશનલ કોચિંગ કેમ્પમાં એથ્લેટ્સને સ્કિલ, સ્ટ્રેન્થ કન્ડિશનર પ્રેક્ટિસ, મેડિટેશનની સાથે સાથે પાર્ટનર સાથે ડબલ્સની પણ પ્રેક્ટિસ કરવામાં આવી હતી. આ પ્રસંગે ટેનિસનો ઇન્ટરનેશનલ પ્લેયર હિરક વોરા ઉપસ્થિત રહી ખેલાડીઓને ટિપ્સ આપી હતી. આ પ્રસંગે સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાતના ટ્રસ્ટી જિગ્નેશભાઈ ઠક્કર વિશેષ ઉપસ્થિત રહી સ્પેશિયલ એથ્લેટ્સને માર્ગદર્શન આપ્યું હતું. લોન ટેનિસની ટીમ સ્પેશિયલ ઓલિમ્પિક નેશનલ ચેમ્પિયનશિપમાં ભાગ લેવા માટે ગ્વાલિયર ખાતે જશે. સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત મહિલા ટીમ: માનસી રાજપૂત અમદાવાદ, અંજલિ ચોરસિયા અમદાવાદ, અનુષા પટેલ યુનિફાઈડ પાર્ટનર, કૃષ્ણા નકુમ કોચ, અવલોકિકા અગ્રવાલ કોચ. સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત પુરુષની ટીમમાં ધૈર્ય શાહ અમદાવાદ, કૃષ્ણકુમાર રોય ભાવનગર, અનંત મકવાણા ભાવનગર, આર્ય પટેલ યુનિફાઈડ પાર્ટનર, વિશાલ પરમાર કોચ, રવિ પટેલ કોચ. ટેબલ ટેનિસની ટીમ સ્પેશિયલ ઓલિમ્પિક નેશનલ ચેમ્પિયનશિપમાં ભાગ લેવા માટે ચંદીગઢ ખાતે જશે. સિનિયર પુરુષોમાં ઋષિ જોશી ખેડા, પવન પટેલ મહેસાણા, સ્મિત પટેલ અમદાવાદ. જુનિયરની ટીમમાં આંત્રોડ હિતેન પંચમહાલ, સબ જુનિયરમાં દક્ષ કરાડી સાબરકાંઠા, કોચ હવ્ય ઠક્કર, ગૌરાંગ શિંદે. સિનિયર બહેનોમાં નિધિ ચૌહાણ અમદાવાદ, નિત્યા ઉપાધ્યાય અમદાવાદ. જુનિયર બહેનોમાં કાવ્યા છાસઠિયા આણંદ, સબ જુનિયરમાં ધારા સિંધુ કચ્છી આણંદ, કોચ શીતલ શાહ, હેમલતાબેન ચૌધરી. સમગ્ર કેમ્પ દરમિયાન એસવીઆઈટી એનએસએસ યુનિટના સ્વયંસેવકોએ સારી એવી જહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો હતો. આ પ્રસંગે પેફી ગુજરાત તરફથી ટેકનિકલ મદદ પૂરી પાડવામાં આવી હતી. સમગ્ર કેમ્પનું સંચાલન doctor Rameshbhai Chaudhary, area director, special Olympic ગુજરાતના માર્ગદર્શન હેઠળ ડોક્ટર વિકાસ અગ્રવાલ, એસવીઆઈટી વાસદ દ્વારા કરવામાં આવ્યું હતું. એસવીઆઈટી વાસદના અધ્યક્ષ શ્રી ભાસ્કરભાઈ પટેલ, ઉપાધ્યક્ષ શ્રી શંભુભાઈ પટેલ, મંત્રી શ્રી ભાવેશભાઈ પટેલ, ખજાનચી શ્રી કિશોરભાઈ પટેલ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર દીપકભાઈ પટેલ, ટ્રસ્ટી રાહુલભાઈ પટેલ, આચાર્ય doctor DP સોની, ડોક્ટર વિકાસ અગ્રવાલ, ડાયરેક્ટર ફિઝિકલ એજ્યુકેશન અને સમસ્ત એસવીઆઈટી પરિવાર તરફથી તેમની સફળતા માટે શુભેચ્છાઓ ગોઠવવામાં આવી હતી.
મારું નામ ધારા છે. ટેબલ ટેનિસમાં બીજો નંબર આવી છું.
પછી ક્યાં રમવા જવાનું છે? કઈ ગેમ રમવાની છે?
Table tennis.
Table tennis, very good. અહીંયા મજા આવી?
હા, મજા આવી.
બરાબર પ્રેક્ટિસ કરી?
હા.
હવે ક્યાં રમવા જવાનું? ચંદીગઢ.
ચંદીગઢ.
Good, very good.
મારું નામ, my name is Kavya. હું વાસદથી આવું છું. હું હિંમતનગરમાં ટેબલ ટેનિસમાં રમવા ગઈ હતી. ફર્સ્ટ ને નંબર આવ્યો હતો ને સ્કેટિંગમાં સેકન્ડ નંબર, થર્ડ નંબર આવ્યો હતો અને બીજે નંબર જાઉં છું ચંદીગઢ.
ઋષિ ડબલ.
આ છોકરી પાસે પપ્પાનું નામ કે બેટા?
ઓકે.
અને શું શું કોચ કરી છે?
અમદાવાદથી આવ્યો છું.
હા, શું નામ છે? સામે જોવાનું.
સ્મિત ધનજીભાઈ પટેલ.
Very good. પછી? હા, સામે જોવાનું.
સ્ટેટમાં ત્રીજો નંબર આવ્યો હતો.
Very good. પછી?
એ પછી સીધો ચંદીગઢ રમવા જઈશ.
હા, ચંદીગઢ રમવા જશો. કઈ ગેમ રમવાની છે?
Table tennis.
Practice બરાબર કરી?
કરી, બરાબર.
અહીંયા બધું કેવું હતું?
સારું હતું.
સારું હતું ને?
સારું હતું, મજા આવી ગઈ. મજા આવી ગઈ.
ગુજરાત તરફથી અહીંયા જે ટેબલ ટેનિસનો પ્રી નેશનલ કોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું તે બદલ હું અહીંયા ઉપસ્થિત તમામ ટ્રસ્ટીગણનો આભાર માનું છું. સાથે સાથે વિકાસ સરની વાત કરીએ તો કે કોઈ પણ પ્રપોઝલ તમે આ સ્પેશિયલ બાળકોનું લઈને આવો તો હંમેશા બાળકો માટે કામ કરવા તૈયાર હોય અને સ્પોર્ટ્સમાં પણ એટલા જ એક્ટિવ છે અને સ્પેશિયલ ઓલિમ્પિક્સમાં પણ આ બાળકો માટે હંમેશા દિલથી કામ કરે છે. તો આવો જે પરિવાર અહીંયા મળ્યો છે એ બદલ સ્પેશિયલ ઓલિમ્પિક્સ વતી હું સૌનો આભાર માનું છું. અને અહીંયા આપણા જે સ્પેશિયલ બાળકોને ટેબલ ટેનિસની ટ્રેનિંગ માટે જે ફેસિલિટી મળી કે જે રમી અને એ બાળકો નેશનલ લેવલ ઉપર અત્યારે રિપ્રેઝેન્ટ કરવા જઈ રહ્યા છે, તો આશા રાખીએ કે તેઓ પણ આગળ ખૂબ સારું પ્રદર્શન કરીને આવે અને આગળના લેવલ ઉપર માટે પણ તૈયારીઓ શરૂ કરે. તમામ આ કાર્યક્રમમાં પ્રત્યક્ષ તથા પરોક્ષ રીતે ઉપસ્થિત જે પણ મિત્રોએ સહયોગ આપ્યો છે તે સૌનો આભાર માનું છું.
મારું નામ હેમલતા ચૌધરી છે અને હું દિવ્યાંગ બાળકોની સાથે અમદાવાદ કોર્પોરેશનમાં કામ કરી રહી છું અને અહીંયા હું એસવીઆઈટી કોલેજમાં નેશનલ કેમ્પમાં ટેબલ ટેનિસના કોચ તરીકે મારું સિલેક્શન થયું છે. તો અહીંયા અમે લોકો અલગ અલગ જિલ્લાના બાળકોની સાથે, એથ્લેટની સાથે અમે લોકો અહીંયા આવ્યા છીએ અને એ લોકોની માટે જે અલગ બધું જ વાતાવરણ હતું આખું કોલેજ માટેનું, કે કોલેજના ટ્રસ્ટી હોય કે અહીંયાના સરને એ લોકો હોય, એ લોકોનો બહુ સારો સપોર્ટ રહ્યો છે અમને. એની માટે અમે લોકો એઝ અ કોચ હું સ્પેશિયલ ઓલિમ્પિક ભારતનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને thank you.
મારું નામ શાહ શીતલ છે. હું as a special educator disable ફિલ્ડમાં, ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટીમાં કામ કરું છું અને હું 2002થી આ ફિલ્ડમાં જોડાયેલી છું. લગભગ વિધિન 15 વર્ષથી હું સ્પેશિયલ ઓલિમ્પિક સાથે જોડાયેલી છું. આજે ટેબલ ટેનિસની ગેમની અંદર નેશનલ લેવલના કોચ તરીકે મારું સિલેક્શન થયું અને એસવીઆઈટી કોલેજની અંદર હું અહીંયા આગળ આવી. આ બાળક, આ બધા જ એથ્લેટ સાથે જે અહીંયા એસવીઆઈટીની અંદર જે સુવિધાઓ આપી અને એ લોકોને જે અહીંયા આગળ પ્રી નેશનલ કેમ્પ કરવા માટે જે સાથ સહકાર મળ્યો અને અહીંની ફેકલ્ટી, અહીંના સર જે સ્પોર્ટ્સના છે વિકાસ સર અને તમામ ટ્રસ્ટીગણ કે જેમણે ખરેખર બહુ સાથ સહકાર આપ્યો, એના બદલ હું ખૂબ આભારી છું અને સ્પેશિયલ ઓલિમ્પિક ભારત ગુજરાતને પણ આભારી છું. Thank you.
Olympic Gujarat और एसवीआईटी के बीच में एमओयू किया हुआ गया है, जिसके अंतर्गत हम लोग हर साल स्पेशल बच्चों के लिए एसवीआईटी में स्पोर्ट्स की अलग अलग एक्टिविटी रखते हैं। इस साल pre national camp table tennis और टेनिस दो गेम का एसवीआईटी में रखा गया था, जहां उनको स्पोर्ट्स के लिए पूरी फैसिलिटी एसवीआईटी मैनेजमेंट की तरफ से प्रोवाइड की गई थी और उनके रहने, खाने और कोचिंग का सारा ध्यान एसवीआईटी की तरफ से रखा गया था। हम बरसों से इन बच्चों के साथ काम कर रहे हैं और ये जो प्री नेशनल कैंप हुआ है, इसमें बच्चे अभी नेशनल के लिए टेनिस में ग्वालियर जा रहे हैं और टेबल टेनिस में चंडीगढ़ जा रहे हैं। और इनकी प्रैक्टिस और इनका जो स्किल है, जो इन्होंने मेहनत की है यहाँ, और इनके कोच हव्य ठक्कर और आलोकिका ने जो इनके पीछे मेहनत की है, रवि पटेल इनके टेनिस के कोच रहे हैं, उनके साथ जो मेहनत की है इन्होंने, उससे ऐसा लगता है कि ये बच्चे वहाँ पे काफ़ी अच्छा प्रदर्शन करेंगे और इन बच्चों को हम ऑल the best कहते हैं।